બે ત્રણ વાર તો છે જોરદાર. પાછી બતાવું, રોપ, ગંજી, સારોલા બધું એમનેમ પડ્યું ને હું અહીંયા પલળી ગયો ને જો વરસાદ લેવા જ મળ્યો એક ધારો. થી હરવે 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 સુરજ નારાયણ ની થઈ ગઈ એન્ટ્રી. જોઈ લો, સુરજ દાદા સડતા આવ્યા માથે. આપણે ધીમે ધીમે માંડ્યા ડગલા આપણા કળીકોર. ડગલા માંડતા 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 આવી ગયા આપણા રોપે. ને જો આ ખૂટવાનો છે બધો, તો બેન ખૂટે ને આ બધા મિત્ર ખૂટે છે. મારે થોડુંક જાગવામાં મોડું થઈ ગયું એટલે આ ખૂટવો પડશે ને અત્યારે દિવસે રોપ ખૂટવાનો છે ને રાતે વાવી દેવાનો છે. તો હાલો મળીએ ખૂટવા ફટાફટ ને જો રોપ આવો છે મસ્તનો, તો હાલો ખૂટવા મળીએ. મિત્ર, હાવ અંધારું થઈ ગયું, રોપ આપણો ખૂટાઈને કમ્પ્લીટ થઈ ગયો ને હવે વાવલવાની તૈયારી છે. હાવ અંધારું થઈ ગયું ને તોય વાવલવો જોઈએ ને, રાતે ને રાતે વાવણી આવવાનું છે એટલે જો વરસાદ ન આવે તો વાવલવાનું કામ શરૂ કર્યું મારા મમ્મીએ. આ રોપ ખૂટાઈને કમ્પ્લીટ થઈ ગયો. એટલે આ પડામાં જો હાવ અંધારું થઈ ગયું ધબડાક. જો જો અને વરસાદ ચડેલો છે, જેવું તેવું અંજવાળું છે. તો હાલો ફટાફટ વાવલવા મળીએ, કેમ કે ભાઈ વરસાદના કોક કોક છાંટા શરૂ થઈ ગયા છે એટલે આમાં કઈ મેળ નથી. તો મારી મમ્મી વાવલે વાવલે ને મસ્તી ને કેવું થાય છે. તો હાલો ફટાફટ વાવલવા મળીએ ને. હું કેવું કાનાભાઈ?
હા.
કાનાભાઈ તો મસ્ત મજાના એ કામ કરાવે છે અમારે હારે. હું કેવું કાનાભાઈ, અંધારું થઈ ગયું તને?
હા.
બીક લાગે તને? નહીં, એ મને બીક નહીં લાગતી છે, મને તો બીક લાગે છે. પણ હાલો તો ફટાફટ વાવલવા મળીએ. મિત્રો, તો લગભગ રાતના વાગી ગયા છે અત્યારે 10 ને અમે ભાઈ આમ તો વરસાદની ફૂલ શક્યતા છે ને, તો આમ આની રીતનો રોપનો તોડેલો ટકરો કરી દઈએ. આ તો મિત્ર સારું લાગે, ભાવ આવે તો જ, નકર આ ડુંગળી તો કડવા ધોડે. તો શું કરું, હાલો તો ફટાફટ ભેગી કરવા મળું હું તો. મિત્રો, તો વાવણી આવવાનો હતો ને ત્યાં વરસાદ ખાબકવા મળ્યો. જોઈ લો, જોઈ લો, અમારું કેમ રેલમ છેલમ બધું પડ્યું, રોપ, ગંજી, સારોલા બધું એમનેમ પડ્યું ને હું અહીંયા પલળી ગયો ને જો વરસાદ લેવા જ મળ્યો એક ધારો. વાવણિયા વાળે બસારે શું કરે, અમારી તો મહેનત હોણ હાવ ફેલ ગઈ. શું કરવું કોઈ.
કાંઈ નહીં બીજું તો હવે તમને તો શું કેવું મિત્રો. તો હાલો, હવે કંઈક સવારમાં કરશું, અત્યારનો વિડીયો પૂરો. હવે આ ભાઈ ખાસ ફોલો કરતા રહો, તમે ફોલો નહીં કરતા દાદા વિડીયો તો જોવો અમારા તો. અમારા સુખ દુઃખમાં સાથી તમે એક લાગો મને એવું લાગે છે, તો ફોલો કરો. બાકી તો જો હરું ને ખરું ને વરસાદ ધોમ શરૂ છે અત્યારે. જો વીજળી થાય હમણાં તમને બતાવું કેવી ડેન્જર થાય વરસાદ તો જુઓ. હા, અને લે તો અમારો રોપ અંદર થયામાં પડ્યો, સારોલા નીણ બધું એમનેમ પડ્યું. કેટલું ઢાંકવું મિત્ર, અત્યારે તો બધું એમનેમ જ પડ્યું હોય છે. મારા ઘરમાં પાણી આવવા માંડ્યું. બતાવું તમને, જો આ અમારું ઘર છે ને મારા રસોડામાં પણ પાણી ગળવા માંડ્યું. ખાવાના ખાફા બોલવાના છે આ મિત્ર. એટલે હા, જે થાય એ ભગવાને ધાર્યું છે થાય, બીજું તો શું કરવું? વીજળી થાય છે અત્યારે તો અમારે લાઈટ છે, પણ વીજળી થાય તો તમને બતાવું આગળ. બે ત્રણ વાર તો છે જોરદાર, પાછી બતાવું તો જો થાય, જો થાય, જો થાય ભાઈ, કેવી વીજળી થાય. નાળિયેરીનો પેડ ધાર નથી ખેંચતો અમારો. જો જો આ અમારો રોપ છે, પણ ઝાંખો ઝાંખો દેખાય મિત્ર, અંધારું છે કે એટલે બધો એમને પડ્યો ખુલ્લો હાવ. કેટલુંક ઢાંકવું કોલ્યો અત્યારે બધું એમ છે હાવ. કેટલું કેટલું ઢાંકવું ને કેટલું કેટલું રાવા દેવું, અત્યારે બધી મુશ્કેલીમાં મુકાઈ ગયા હે અત્યારે હાવ. હા, હું તો હાવ પલળી ગયેલો છું તોય તે. હા, એ રોપ ભેગો કરતો હોય તમને તો ખબર છે, તોય તે. હાલો તો મળીએ હવે કંઈક નવા કંઈક શું થાય સુખ દુઃખમાં સુભા એને એ જોવા માટે અમને ફોલો કરતા હોય તો ખાસ મિત્ર, ખાસ ને ખાસ ફોલો કરજો. અમારા મનને થોડી ઘણી શાંતિ મળશે.